આપણે કહીએ ને કે કીડીને કણ ને હાથીને મણ, જે વ્યક્તિને જેટલું જોતું હોય ને પરમાત્મા એ વ્યક્તિને એટલું આપી જ દે છે. તો આજે દુર્યોધનના બધા જ મેવાને છોડી દીધા ભગવાને. જો જમવાની અસર બહુ આપણા ઉપર પડે છે, બહુ ધ્યાન રાખજો. એમાં પણ જ્યારે બ્રાહ્મણો ભોજન કરવા બેઠા હોય ને, આ ખાસ ધ્યાન રાખજો કે બ્રાહ્મણોની પંગત બેઠી હોય અને એમાં જ્યારે એક એક પાત્રમાં એક એક નૈવેદ્ય રાખ્યું હોય, આપણે એકવાર જમણા હાથે ભોજન લઈ લીધું હોય પછી એ પાત્રમાં તમારો જમણો હાથ પડવો ન જોઈએ, નકર એ આખું જે પાત્ર ભોજનનું છે એ એઠું થઈ જાય, જૂઠું થઈ જાય. એટલા માટે જમતા જમતા ડાબા હાથે લેવું જોઈએ. પણ ઘણા માણસો એવા હોય એને તમે પાંચસો વાર કીધું હોય તો એ સમજે જ નહીં, એ તરત પોતાનો જમણો હાથ જ નાખે. આ અન્નની અસર આપણા ઉપર પડે. અત્યારે આપણે બુફેનું ને બધા રાખતા હોય છે પ્રસંગોપાત, પણ બુફેનું જમણવારમાં કેવું આમ સારું છે કે જેને જેટલું જોતું હોય એટલું બધા લઈ લે. પણ વિચાર કરો, સૌથી પહેલો અન્નનો બગાડ કેટલો થાય. ઘણા લોકો ચાખવા માટે લેતા હોય કે નવી વાનગી છે, ચાલ ચાખું તો ખરી, થોડી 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 કરીને આખી પ્લેટ ભરી લઈએ અને પછી એમાંથી થોડી વસ્તુ ભાવતી હોય ખવાય, બાકીની જાય એઠવાડમાં. બીજી વાત, પેલી વાર તમે થાળીમાં લઈ લીધું હોય, એમાંથી બે વસ્તુ ખવાઈ ગઈ હોય, પછી પાછા તમે એ વસ્તુ લેવા જાઓ, પછી જમણો હાથ નાખો ચમચાથી કે ચમચીથી અને થાળીમાં તમે લો, એટલે જેટલા પાત્ર હોય ને તમે જમણા હાથે લીધું હોય બધા જ પાત્ર છે ને હેઠા થઈ જાય. પછી આ જે બીજો જમવાવાળો આવે, નવી થાળી લઈને આવે, એટલે એને આપણું હેઠું ખાવાનું. એટલે આપણા ગામડાઓમાં પેલે પંગત થતી. હજી પણ દ્વારકામાં જ્યારે ચોરાસી થાય ને, બ્રાહ્મણોને જમાડે પાંચસો પાંચ ગુગડી બ્રાહ્મણોને, ત્યારે નીચે બેસાડીને પંગત પાડે અને બધા પીરસે. શું કામ? તો કે અન્ન એઠું ન થવું જોઈએ. તો ટૂંકમાં કેના ઘરે ખાવું, કેવી રીતે ખાવું, ક્યાં ન ખાવું, આપણા શાસ્ત્રમાં બધું બતાવેલું છે. કૃષ્ણ કહે દુર્યોધનના ઘરનું હું ન ખાઉં, ન કરે એના જેવા વિચાર મારામાં આવી જાય. એટલા માટે છપ્પન ભોગનો ત્યાગ કર્યો.
ઉદ્ધવજીને લઈ અને જાય છે વિદુરજીને ત્યાં. વિદુરજીએ ભગવાન કૃષ્ણનું, ઉદ્ધવજીનું અદ્ભુત સ્વાગત કર્યું છે. ઝૂંપડી નાની છે, પણ એ વિદુરજીનો અને સુલભાજીનો જે ભાવ છે ને એ અદ્ભુત છે મારા વાલા. અને મારો વાલો જ્યાં પ્રેમ હોય ને ત્યાં જ વશ થાય છે, સમજી લેજો. એવું નથી કે મોટા મોટા બંગલા હોય ત્યાં જ પરમાત્મા જાય, એવું નથી. જ્યાં પ્રેમ હોય છે ને ત્યાં પરમાત્મા જાય છે. એનો દાખલો બતાવ્યો છે આ કે વિદુરજીને તો નાની એવી ઝૂંપડી હતી અને ભગવાન ત્યાં ગયા છે. વિદુરજીએ સ્વાગત કર્યું છે, આસન નાખીને બેસાડ્યા. સુલભાજી તો રાજી રાજી થઈ ગયા કે મારી ઈચ્છા હતી આજે મારા દ્વારકાધીશે પૂરી કરી. જ્યારે ભગવાન હસ્તિનાપુરમાં આવવાના હતા અને સુલભાજીને ખબર પડીને વિદુરજીએ કહેલું કે ભગવાન દ્વારકાધીશ આવે છે, ત્યારે સુલભાજીએ કહ્યું કે આજ સુધી મેં આપના પાસેથી કશું માગ્યું નથી, પણ આજે મારી એક ઈચ્છા છે. શું? બોલે દ્વારકાધીશ આવે છે તો એને આપણી ઝૂંપડીએ લાવો, એવી મારી ઈચ્છા છે. અને ત્યારે વિદુરજીએ કહેલું ત્યારે વિદુરજીએ કહેલું કે હે સુલભા, એ તો વિષ્ટિ માટે આવે છે અને એના પાસે જાજો સમય નહીં હોય. કહ્યું ઠીક છે, પણ મારી ઈચ્છા એવી હતી કે દ્વારકાધીશ ઘરે આવે. સુલભાજીની ઈચ્છા હતી ને એટલે દ્વારકાધીશ ઘરે આવ્યા. ક્યારેક આપણે એવી ઈચ્છા તો કરો કે ભગવાન આપણા ઘરે આવે. બીજી વાત, અતિથિ પણ તમારા ઘરે આવે ને એટલે એ ભગવાનનું રૂપ છે. બપોરના સાડા બાર એક વાગ્યા હોય ને કોઈ અતિથિ આપણને યાદ કરે કે ભાઈ ક્યાં છો, તો કે ઘરે, હું હમણાં આવું છું પાંચ મિનિટમાં. સમજી લેજો એ પણ ભગવાન જ છે, એટલે એ તમારા ઘરે આવ્યો છે. તો ભગવાનને બેસાડ્યા. સુલભાજી તો ખૂબ રાજી થયા છે, પણ મધ્યાહનનો સમય હતો. દ્વારકાધીશે કહ્યું, કાકી ભૂખ લાગી છે, કાંઈ ભોજન નથી લીધું, તો આમને એમ જોયા રાખશો, વાતો જ કરશો કે કાંઈ ભોજન આપશો?
અંદર ગયા સુલભાજી, બે થાળીમાં ભાજી અને રોટલો લઈને આવે, દ્વારકાધીશની પાસે રાખે, ઉદ્ધવજીની પાસે રાખે અને ભગવાનને કહે છે કે પ્રભુ આપ આરોગો. અને ત્યારે ભગવાને કહ્યું, કાકી, હું અહીંયા આવું એવી તમારી ઈચ્છા હતી, પણ હજી એક તમારી ઈચ્છા બાકી છે કે આ કૃષ્ણને હું મારા હાથે ભોજન કરાવું. તો તમારા આંગણે પણ આવી ગયો, તમે મને થાળી પણ આપી દીધી, હવે તમારા હાથે મને જમાડશો નહીં? અને ત્યારે એ સુલભાજીએ પોતાના હાથે એ રાજા ધીરાજ ભગવાન દ્વારકાધીશને એ ભાજીને રોટલો ખવડાવ્યો છે. વિચાર કરો, ભાવેથી એ ભાજીને રોટલો એ ભગવાન દ્વારકાધીશે આરોગ્યો છે. એટલા માટે હજી પણ આપણે છપ્પન ભોગ જ્યારે ઠાકોરજીને સમર્પિત કરીએ ત્યારે એમાં ભાજી અને રોટલો, બંટીનો રોટલો અને તાંદળિયાની ભાજી આ અર્પણ કરીએ છીએ.